એમઆરઆઈમાં દેખાતી સ્લીપ ડિસ્ક, દબાતી નસ તથા મણકાની તકલીફોનું સત્ય આપ વિચારો છો એના કરતાં કંઈક અલગ જ છે. એમઆરઆઈના આ નિદાન બાદ મોટાભાગના લોકો ટેન્શનમાં આવી જાય છે કે હવે તો ગાદી ખસી ગઈ છે, નસ દબાઈ છે, એટલે શું મારે કમરનું ઓપરેશન તો કરાવવું નહીં પડે ને? દોસ્તો, એમઆરઆઈમાં દેખાતી આ ખસેલી ગાદી અને દબાતી નસ એ એમઆરઆઈ દ્વારા કરવામાં આવેલું એકમાત્ર તારણ છે, એક પિક્ચર છે. આ ગાદી ખસવાનું અને નસ દબાવવાનું મુખ્ય કારણ ક્યારેય એમઆરઆઈ કે એક્સરેની અંદર આવતું નથી, તો આપણે ટેન્શન લેવાની જરૂર નથી. જો આ તકલીફોનું યોગ્ય નિદાન કરવામાં આવે અને એ મુજબની યોગ્ય સારવાર કરવામાં આવે તો મણકા, ગાદી અને નસની તકલીફવાળા 100માંથી 95% લોકોને કમરના ઓપરેશન વિના જ સારા થઈ જતું હોય છે. અમે છેલ્લા 16 વર્ષોમાં હજારો પેશન્ટને ઓપરેશનથી બચાવ્યા છે. જો આપના પણ એમઆરઆઈમાં ગાદી, નસ અને મણકાની તકલીફો છે અને ઓપરેશન વિના આપે સારી કરવા માંગો છો, તો આજે જ આ નંબર પર કોલ કરીને મારી પર્સનલ અપોઇન્ટમેન્ટ આજે બુક કરો. એક સમજદારીપૂર્વકનો નિર્ણય આપને કદાચ ઓપરેશનથી બચાવી શકશે. આપકા આપના Physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.